Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. આપણે આશીર્વાદના બાળકો છે અને નાતાલનો આનંદ ઉત્સવ કરી રહ્યા છે, ત્યારે આપણે બધા જ ભેગા મળીને સાથે પ્રભુમાં આગળ વધીએ. હાલેલુયા. પ્રભુનું વચન કે છે, નબળાને તે બળ આપે છે, નિર્બળને તે બળ આપે છે, નહીં? અને એમ આજે એવા સર્વ લોકોને પણ પ્રભુ ચોક્કસ ઊભા કરશે, ઊભા રાખશે અને ખરેખર પ્રભુ તેમની અતિ ઘણી મોટી કૃપા, જે ઇમાનુએલ, હાલેલુયા, પ્રભુ ઈસુનું પવિત્ર નામ, નહીં? જેમ અગાઉથી એમના જન્મ પહેલા કહેવામાં આવતું કે દેવ આપણી સાથે છે, એ દેવ જે આપણી સાથે છે એ એમને ઊભા કરશે, તેમનો ઉદાસ ચહેરો આનંદમાં બદલી નાખશે, તેમની આંખના આંસુઓને આનંદમાં બદલી નાખશે. હાલેલુયા. બોલો, તમે બોલશો એવો વિશ્વાસ રાખો કે એ પ્રમાણે થશે, કેમ કે એ હક તમને ને મને જ આપવામાં આવ્યો છે. એમના બાળકો પર કે છે, મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. જાહેર કરો. હાલેલુયા. હું સાજી થઈ ગઈ છું, હું સાજો થઈ ગયો છું, મારા પ્રશ્નો દૂર થયા છે. હાલેલુયા. બોલવાનું રાખીએ. રડવા કરતા, નિરાશ થયા કરતા વિશ્વાસ સાથે બોલવાની શરૂઆત કરીએ. જો તમે યશાયા પ્રબોધકના, ક્ષમા કરજો, યહોશુઆનું નામ ગ્રીક સ્વરૂપ છે, જેનો અર્થ ઈશ્વર બચાવે, ઈશ્વર બચાવશે એવો થાય છે. અને પ્રભુ ઈસુ જે આપણા તારણહાર છે, કારણ કે તે પોતાના લોકને તેઓના પાપથી તારે છે, નહીં? અને દૂતે એને એટલે ઈસુ પાડવાનું જણાવ્યું.
હાલેલુયા. એમનું જે ગ્રીકની અંદર જે પ્રમાણે એનું ટ્રાન્સલેશન થાય છે, યહોશુઆ નામનું ગ્રીક સ્વરૂપ છે ઈસુ, રાઈટ? અને દૂત યુસફને તેનું નામ ઈસુ પાડવા જણાવે છે. હાલેલુયા. ઈશ્વર બચાવશે, તે પોતાના લોકોને તેઓના પાપથી તારે, તે પોતાના લોકોને પાપથી તારે છે. અને ચોક્કસ એકે એક ભવિષ્યવાણી, આ બધું તો વીતી ગયેલું છે, બની ગયેલું છે આજથી 2025 વર્ષ પહેલા. આપણે તો હવે વાંચીએ છીએ, જોઈએ છીએ, ગુડ ફ્રાઈડે મનાવીએ છીએ, ઈસ્ટર મનાવીએ છીએ, હા, પામ સન્ડે મનાવીએ છીએ, પેન્ટિકોસ્ટલ ડે પણ આપણે મનાવીએ છીએ, 50માનો દિવસ કે મતલબ કે આપણે મનાવીએ છીએ. અને આજે આપણે બધી વાતે પરિપક્વ છે, બધું જાણીએ છીએ, સમજમાં છે. આપણે બધાએ જૂનો કરાર, નવો કરાર વાંચ્યો છે, આપણે તેમના પર ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે. હાલેલુયા. આપણામાંના 70% લોકો પણ જો પ્રભુમાં સ્ટ્રોંગ અને પરફેક્ટ પ્રભુની પાછળ ચાલતા બની જાય, ચોક્કસ કોઈ સંપૂર્ણ નથી, પણ આપણે જો એ પ્રમાણે કરી લઈએ અને બીજાઓ માટે જો આપણે પાંચમી સુવાર્તા બની જઈએ, તો હું તમને સાચે જ કહું છું, એની જાતે જ સેલ્ફ વે ઘણા બધા લોકો સુધી બોલ્યા વગર આપણા વાણી, વર્તણૂક, આપણું જીવન દ્વારા ઘણા બધા લોકોને પ્રભુની ઓળખાણ મળશે અને એ દ્વારા પણ આપણે સુવાર્તાનું કામ કરી શકીએ છીએ. હાલેલુયા. ઘણીવાર સારી વર્તણૂક રાખવી એ પણ આપણે માટે બહુ જ જરૂરી છે. જેમ પ્રભુ નમ્ર રહ્યા કે છે, કાતરનારની આગળ જેમ કે ઘેટું રહે છે એમ કે પતી ગયું હવે ખલાસ નહીં અને કંઈ પણ એ નહીં એમ, એવી રીતના જે કમ્પેરિઝન આપી છે, બરાબર? આપણે પણ આપણે જાણીએ છીએ કે આ માણસો નુકસાન કરનારા છે, પણ આપણે શાંત રહીએ, પ્રાર્થનામાં રહીએ અને પ્રભુ તેમનું મન બદલે, આશીર્વાદ આપે, તેમનું ભલું કરે, આપણું ભલું કરે.
હાલેલુયા. જેઓ તેમના પર વિશ્વાસ કરે છે તેમનું એ ભલું કરે છે, અને જેઓ તેમને પ્રાર્થના કરે છે અને જેઓ તેમના પર વિશ્વાસ કરવાની શરૂઆત કરે છે તેમનું પણ તે ભલું કરશે. હું ઘણીવાર વિચારું છું, મેં એક વખત કહ્યું હતું કે હું જ્યારે એટલો બધો પ્રભુમાં સ્ટ્રોંગ નહોતો અને બેફામ બાઇક ચલાવતો હતો, મતલબ કે એ સમયની અંદર લોકો પાસે સાયકલો નહોતી. એ સમયમાં મારા પપ્પાએ મને ઇન્ડ સુઝુકી નામની બાઇક લઈ આપી હતી અને હું બેફામ રસ્તા પર, રોડ પર ચાલતો હતો અને ઘણા બધા લોકો મારા પપ્પાને કમ્પ્લેન પણ કરતા, તમારો છોકરો બહુ ફાસ્ટ ચલાવે છે, તમારા ઘરમાં પેટ્રોલનો કૂવો છે, ત્યાં સુધી શબ્દો અમે સાંભળ્યા છે. અને ઘણી બધી વાર એવા જોખમી વાહન હંકારવાના કારણે મારો બચાવ પણ થયો છે. અને આજે હું યાદ રાખું છું, આજે હું જ્યારે યાદ કરું છું કે જો હું પ્રભુને નહોતો ઓળખતો તો એ પ્રભુ જેમની પાસે મારા માટે યોજના હતી એ મને સંભાળપૂર્વક આજના દિવસ સુધી લાયા છે. તો આજે તો તમે અને હું તેમના પર ભરોસો કરે છે, વિશ્વાસ કરીએ છીએ, તો તેઓ કેટલો વિશેષ કરશે વાલા મિત્ર. Hallelujah, praise the Lord. Paul કહે છે એમ કે હું તંગાસમાં જીવતા પણ શીખ્યો છું અને ભરપૂરીપણામાં પણ. એવા દિવસો પણ પપ્પા સાથે આનંદ કર્યા. ત્યારબાદ થોડા દુઃખના વર્ષો પણ ભયંકર આવ્યા, પણ જ્યારે પ્રભુમાં ફરીથી લાગુ થયા ત્યારે ઘણી બધી બાબતોમાંથી પ્રભુએ છુટકારો આપ્યો, છોડાવ્યા. ઘણી બાબતો હજી ત્યાં જ છે, પણ હવે એને સહન કરવાના માટે પ્રભુ શક્તિ આપે છે. જેમ જાણે કે પાઉલને કહે છે કે મારે તારે વાસ્તે મારી કૃપા બસ છે, એમ ઘણા પ્રશ્નોમાં, મુશ્કેલીઓમાં પ્રભુની કૃપાથી રોજ સવાર સાંજ અને રોજ સવાર, બપોર, સાંજ અને રાત આપણે જોઈ શકીએ છીએ. ઘણા પ્રશ્નો તમે જોજો, તમે ઉઠો તો એ પ્રશ્નો ત્યાં જ હોય, પણ ગભરાવાની, બીવાની જરૂર નથી. સમટાઈમ્સ પ્રભુની પાસે એના માટે બહુ અલગ યોજનાઓ હોય છે. આપણે પ્રભુની વાતો ઘણીવાર નથી સમજી શકતા, કેમ કે આપણી પાસે મનુષ્ય દિમાગ છે, આપણે માણસો છે, પૃથ્વી પર રહીએ છીએ અને ઈશ્વરના જે પવિત્રતાના ધોરણથી આપણે આઘા છીએ હજુ.
આ તો એમની કૃપા છે, દયા છે પિતાની કે તેમણે તેમનો વહાલો દીકરો આપ્યો અને સદાને માટે પવિત્ર આત્મા પિતાને આપણી પાસે રહેવાને માટે આપ્યા કે આપણે ઘણી બધી બાબતો સમજી શકીએ છીએ, શીખી શક્યા છે અને ઘણી બધી બાબતોથી આપણો બચાવ થયો છે. Hallelujah, praise the Lord. આવો આજની નવી સવારમાં આગળ વધીએ, પ્રભુના નામમાં સ્તુતિ કરતા, આરાધના કરતા આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે તમે અમારા એવા ઈશ્વર છો, અમારા એવા પ્રભુ છો કે જે અમારા પર પુષ્કળ દયા કરે છે, કૃપા કરે છે, કરુણા કરે છે અને અમારી સંભાળ લે છે અને રાત અને દિવસ સતત અમારું રક્ષણ કરે છે. રાત્રિમાં પ્રભુ અમારું રક્ષણ કર્યું, સવારમાં જીવતાની ભૂમિ પર ઉઠાડ્યા પ્રભુ. અને જે કંઈ સારા વાનાની અગત્યતા હતા, જે કંઈ સારા વાનાની અગત્ય હતી, બધી જ તમે પૂરા જોઈતા વાના પૂરા પાડ્યા. તેના માટે અમે તમારી સ્તુતિ કરતા, તમારો પુષ્કળ આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, અમારું મન હંમેશા પ્રભુ કંઈક ને કંઈક એવી બાબતો વિચારતું હોય છે કે જે તમારા ધોરણનું નથી હોતું. અને પ્રભુ, ઘણું બધું પ્રભુ અમે તમારામાં ચાલીએ છીએ, બાઇબલ વાંચીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, તો પણ પ્રભુ અમે સંપૂર્ણ નથી. માટે ક્ષમા ચાહીએ છીએ. પ્રભુ, અમને સંપૂર્ણ બનાવો પ્રભુ, મદદ કરો પ્રભુ. અને જે હજી પણ તમને ન ગમતી બાબતો, અયોગ્ય બાબતો અમારામાં છે, ગુસ્સો છે, વેર ઝેર છે, ઈર્ષા છે, અદેખાઈ છે પ્રભુ, અને ઘણી બધી એ બાબતો કે જેના લીધે પ્રભુ અમારા જીવનની અંદર પ્રભુ જે અમારા આશીર્વાદો રોકાઈ ગયા છે, એના લીધે અમે તમને વિનંતી કરીએ છીએ, અમને માફ કરો, સાચા માર્ગ પર ચલાવો અને જે યોજના પ્રભુ તમે અમારા માટે રાખી મૂકી છે એ સંપૂર્ણપણે અમે એનો આનંદ અને એનો આશીર્વાદ રૂપ અમે પ્રાપ્ત કરીને પ્રભુ તમારી પાછળ આનંદથી ચાલી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. જ્યાં કંઈ પ્રભુ આજે અમે રહીએ ત્યાં અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો અને પ્રભુ દિવસના કામોમાં મદદ કરજો. દરેકના રોજગારને, નોકરી ધંધાને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને આ સમયમાં જે ખુશી આનંદનો સમય છે પ્રભુ, એમાં જે કંઈ તેઓને જરૂરિયાતો છે પ્રભુ, જે ખુશીની જરૂર છે પ્રભુ, જે ખુશી પ્રભુ તેમના બાળકોને અગત્યતા છે પ્રભુ, અને પ્રભુ જે બાબતો પ્રભુ તમારા બાળકો તરીકે પ્રભુ તમારા લોકોને પ્રભુ અગત્યતા છે પ્રભુ, એ તમે પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમે જાણીએ છીએ પ્રભુ કે દરેક બાબતો દરેકને માટે શક્ય નથી, પણ તમે એ ઈશ્વર છો કે દરેક એવી બાબતોને, અશક્ય બાબતોને તમે શક્યતામાં બદલી નાખો છો પ્રભુ. એના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. ગરીબો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને સર્વ પ્રકારના દુઃખીજનો માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમે તેમની કૃપા, તમારી મોટી કૃપા, દયા તેઓના પર તમે રાખો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, એકલા પડી ગયેલા લોકો પ્રભુ, જેમનું કોઈ પૃથ્વી પર બીજું છે નહીં અને પ્રભુ તડછોડાયેલા છે પ્રભુ પિતા, વૃદ્ધાશ્રમમાં છે પ્રભુ પિતા, એકલા મૂકી દેવામાં આવે છે અને પ્રભુ વિસરી જવા આવ્યા છે જેમને, એમને માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. દેશ અને વિદેશમાં વહાલાઓથી પ્રભુ તેઓ દૂર છે પ્રભુ, અને પ્રભુ પોતાના સ્વજનો જે તમારામાં ઊંઘી ગયા છે તેમની યાદોથી પ્રભુ તેઓ અત્યારે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ. ત્યારે એવા લોકો માટે પણ માંગીએ છીએ કે આ સમયમાં તમે એમનો કંટ્રોલ લેજો, કબજો લેજો અને જે કંઈ તેમણે ગુમાવ્યું છે પ્રભુ, પ્રભુ એ ખોટ તમારી પવિત્ર હાજરી દ્વારા તમે પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમને અશક્ય હોઈ શકે છે પ્રભુ, પણ તમારા માટે બધું શક્ય છે અને અમે સગળા લોકોને તમારી પાસે લાવીએ છીએ જે આ સંગતમાં છે, માંદા છે, હોસ્પિટલમાં છે, અકસ્માત થયો છે પ્રભુ, કે બીમાર છે, ખરાબ રસ્તા પર છે, તેઓના માટે જે પ્રમાણે યોગ્ય બાબતો કરવાની જરૂર છે પ્રભુ, તમારી કૃપા તેઓના પર તમે થવા દેજો અને તમારા સારા વિશ્વાસુ બાળકો સગળા બને, તંદુરસ્ત બને પ્રભુ, અને તમારો મહિમા જુએ એવું થવા દેજો. જે કંઈ મહેનત કરે છે તેઓ તમારા નામમાં તેમની મહેનત ઉગી નીકળે, બિઝનેસમાં હોય કે જોબમાં હોય અથવા કોઈ આવકનું સાધન છે, એને પર તમે આશીર્વાદિત કરો પ્રભુ. હા પ્રભુ, અને સાથે પ્રાર્થના કરીએ છીએ અમે કે પ્રભુ જેમને વિદેશ જવું છે તમે એમને વિદેશ દોરી જાઓ ભણવા માટે, નોકરી કરવા માટે, અને પરમેશ્વર પિતા હંમેશાના માટે રહેવાના માટે લગ્નનો આશીર્વાદ આપજો, સાથે બાળક ધનનો પણ તમે આશીર્વાદ આપજો. અને પ્રભુ જે કોઈ લોકોને પ્રભુ તમારા આશીર્વાદથી લોનની જરૂર છે, નાણાંની જરૂર છે પ્રભુ, તો એ પૂરું પાડજો. જેમને ખેતર વેચવું છે, મકાન વેચવું છે, મકાન ભાડે આલવું છે, મકાનને પ્રભુ સમારકામ કરવું છે, એના રસ્તા તમે ખુલ્લા કરજો. તમારી સેવિકાના ખેતરમાં જે અવૈધ નામો છે પ્રભુ, ભપકાદાર જીવન જીવનાર લોકોએ અવૈધ રીતે એમાં નામ ઉમેર્યા છે, ત્યારે પ્રભુ એ નામો દૂર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ને પ્રભુ તમારા બાળકોને તમે દરેક જગ્યા પર જીત અપાવજો. કારાવાસમાં જેઓ છે પ્રભુ, સજા કાપી રહ્યા છે પ્રભુ, તેઓને પણ તમારો આનંદ મળે પ્રભુ ક્રિસમસનો, અને તેમને છુટકારો થાય એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. તેમના ઘરોનું, તેમની સેવાની, તેમની મિનિસ્ટ્રીની, તેમના બાળકોનું તમે ભરણ પોષણ કરજો. અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરજો. અને પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને અને પ્રભુ, એમાં જે કંઈ અંતરાયો છે પ્રભુ, એને તમે દૂર કરજો પ્રભુ. સાથે જે બે બાબતો મૂકી છે, એમાં સોલાર માટે તમે લોન માટેના રસ્તા ખુલ્લા કર્યા છે, ત્યારે પ્રભુ એ સફળ થાય અને બહુ જલ્દીથી અમે અમારા ધાબા પર એના રૂફ પર જોઈ શકીએ એવું તમે થવા દો. અને છેલ્લી બાબત પણ જે સૌથી અગત્યની છે પ્રભુ, એને પણ પ્રભુ, અશક્ય બાબતને તમે અમારા માટે પૂરી કરજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર માટે તેડી લેજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દીબાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.